Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વધેલી ખીચડીમાંથી ભજીયા. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આ ભજીયા ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટી તો એટલા હશે કે વારંવાર આ ભજીયા બનાવવાનું મન થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક બાઉલ જેટલી વધેલી ખીચડી લીધેલી છે. તો તમે સવારે બનાવી હોય તો સાંજે એ ખીચડીનો ઉપયોગ કરી શકો છો અને સાંજે બનાવી હોય તો સવારે ઉપયોગ કરી શકો છો. પણ તાજી બનાવેલી ખીચડીના ભજીયા ના બનાવતા, નહીંતર તે ભજીયા થોડા ચીકણા બની જાય છે. તો આ રીતે આ ખીચડીને હવે આપણે બાઉલમાં લઈ લઈશું અને ખીચડી થોડી અત્યારે ભેગી છે તો આપણે તેને થોડી છૂટી છૂટી કરી લઈશું. તો આ રીતે ચમચાથી મેં ખીચડીને છૂટી છૂટી કરી લીધી, તમે જોઈ શકો છો. અને હવે આપણે આમાં થોડા મસાલા કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં એક બાઉલ નાનો ઝીણી સમારેલી કોબીજ લીધેલી છે. પણ જો તમારે કોબીજ ના લેવી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તેના વગર પણ આ ભજીયા બહુ ટેસ્ટી લાગે છે. અને અત્યારે મેં ચારથી પાંચ મીડિયમ તીખા હોય તેવા ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે, તે ઉમેરી દઈશું. તો તીખાશ તમારે જેવી જોઈતી હોય તે રીતે તમે અહીંયા મરચાં લઈ શકો છો. અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો મેં છીણીને લીધો છે, તે ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, તો તમે ખીચડી બનાવતી વખતે મીઠું ઉમેર્યું હોય તો અત્યારે મીઠું ઉમેરતી વખતે ધ્યાન રાખવાનું કે વધારે ના પડી જાય. અને હવે આપણે આમાં એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈ લઈશું. અને થોડો અહીંયા મેં આમચૂર પાવડર લીધેલો છે, તમે તેની જગ્યાએ લીંબુનો રસ પણ નીચોવી શકો છો. એક ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. અને અત્યારે મેં એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, તે ઉમેરી દઈશું. તો અહીંયા તમારે લોટ થોડો વધારે કે ઓછો થઈ શકે છે, જે પ્રમાણે તમે ખીચડીનું માપ લીધું હશે તે પ્રમાણે તમારે અહીંયા લોટ લેવો પડશે. અડધો કપ જેટલો મેં ચોખાનો લોટ લીધેલો છે, થોડો મેં રહેવા દીધો છે. પણ તમારે જો ચોખાનો લોટ અહીંયા ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તેના વગર ચણાના લોટમાં પણ ભજીયા બનાવશો તો પણ ભજીયા સારા જ બનશે. થોડા લીલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને હવે આપણે સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. તો આમાં ખીચડીની અંદર જ આપણે આ મિશ્રણ બનાવીને રેડી કરવાનું છે. આમાં સેજ પણ પાણી ઉમેરવાનું નથી. અને ડુંગળી મેં ઝીણી સમારીને રાખેલી પણ પહેલાં ઉમેરવાની ભૂલી ગયેલી, તો અત્યારે મેં ઉમેરી છે. તો તમારે અહીંયા પહેલેથી જ ઉમેરી દેવાની, પણ હું ભૂલી ગઈ તો મેં અત્યારે ઉમેરી દીધી. અને હવે સરસ મજાનું આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું. અને તમે જોઈ શકો છો મેં બીજો લોટ પણ નથી ઉમેર્યો કે પછી ચોખાનો લોટ મેં થોડો બાકી રાખેલો તે પણ નથી ઉમેર્યો. તો આ રીતે આપણે બેટર કે પછી મિશ્રણ ભજીયા માટેનું રેડી કરવાનું છે. અને હવે આપણે આ ભજીયાને બનાવી લઈશું.
તો અહીંયા મેં તેલને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું. તો કેવી રીતે ખબર પડશે કે તેલ ગરમ થયું છે કે નથી થયું? તો થોડું મિશ્રણ તમે નાખશો તેલમાં અને તરત જ તે ઉપર આવે એટલે સમજવાનું કે તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. જો હાઈ ફ્લેમ પર આ ભજીયા બનાવશો તો તે ઉપરથી ચડી જશે પણ અંદરથી તે કાચા રહેશે, એટલે સ્લો ફ્લેમ પર જ આપણે ભજીયાને બનાવીશું. તો એક વખતમાં જેટલા તેમાં સમાય તેટલા આપણે મૂકીશું અને બીજા આપણે ફરીવાર બનાવીશું. તો થોડા ભજીયા મેં અત્યારે મૂકી દીધા અને થોડા તે સેટ થઈ જાય, થોડા તે બ્રાઉન એવા થાય પછી આપણે તેને પલટાવીશું. તો પાંચેક મિનિટ જેવું આ ભજીયાને થતાં લાગે છે. તો થોડા તમે નાના કે મોટા બનાવી શકો છો. મેં અત્યારે મીડિયમ સાઇઝના આ ભજીયાને બનાવ્યા છે. તો આ રીતે તે ગોલ્ડન બ્રાઉનના થાય ત્યારે જ આપણે તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આ ભજીયા બનેલા છે. આને આપણે પ્લેટમાં લઈ લઈશું અને હવે આ રીતે આપણે બીજા ભજીયા પણ બનાવીશું. તો એક વખતમાં જેટલા ભજીયા અહીંયા કડાઈમાં સમાશે તેટલા હું મૂકીશ. તો અહીંયા આપણે તેલ આ ભજીયા બનાવતી વખતે વધારે પણ નથી લેવાનું, ઓછું તેલ હશે તો પણ આ ભજીયા ફટાફટ બની જશે. અને હવે બીજી વારના પણ તમે ભજીયા જોઈ શકો છો કે સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો મેં તમને કહ્યું એમ જ કે આ ભજીયાને બનતા વધારે સમય નથી લાગતો, છથી સાત જ મિનિટમાં ભજીયા બની જાય છે. તો આ રીતે બીજી વારના ભજીયા મેં બનાવી લીધા અને બાકીના ભજીયા પણ આપણે આ રીતે બનાવીને રેડી કરી લઈશું. આને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા વધેલી ખીચડીના ભજીયા તમે ટામેટો કેચઅપ, ગ્રીન ચટણી કે પછી લીલા મરચાં કે પછી ડુંગળી સાથે પણ ખાશો તો બહુ જ ટેસ્ટી એવા લાગશે. જો તમે ક્યારેય આ રીતે વધેલી ખીચડીના ભજીયા ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર બધાને બહુ જ ભાવશે. અને આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.